પછી બધા માર્બલના ડુંગરા ચાલુ થશે.
કોઈને ચાટી ચાટી
જો એ લખા ઉપર ચડી, એ લખા
એટલે એટલી ધીમી કેમ કેમ બંધ થઈ ગઈ ગાડી?
પથ્થર મૂકી દેવો. એલા એ પથ્થર મૂકવો.
ગાડીમાં કંઈક લોચા પડ્યા છે. આ ઓલો પથ્થર, ઓલો મોટો પથ્થર છે એ મૂકી દો. આ પથ્થર મૂકી દો મોટો. ઉતરવું પડશે. રાખ તો કે ગેસની સ્મેલ આવી તો ઢાળ ન ચડ્યો, એટલે મારે પછી નીચે પથ્થર મૂકવો પડ્યો. એણે પેટ્રોલ લીધી. હવે ગાડીમાં એ આગળ જતા રહેશે, હું ચાલીને જાઉં છું. તો તારંગા હિલ અમે પહોંચી ગયા છીએ અત્યારે, બરાબર. હમણાં ડુંગર ઉપર ચડવાના છીએ. Kotishila તરફ જવાનો રસ્તો. તો અમે બધા હવે તારંગાનો ડુંગરા ઉપર જઈ રહ્યા છીએ. બાવળ છે, બાવળ, આંબલી નથી. જો આ આંબલી છે, જો તારે ખાવી આંબલી?
આપો, ખાટી ખાટી તો નહીં.
ખાટી જ હોય ને.
આપો આપો.
હા, આંબલી ખાટી જ હોય બેટા. ડુંગરના પગથિયા આવી ગયા છે. હવે અહીંથી અમે ઉપર ચડશું. આ લોકો ટ્રેકિંગ કરીને ચડવા માંગે છે. કબીરને પણ એવી ઈચ્છા હતી, પણ અમે સફળ ન થયા, કેમ કે કબીર એ રીતે ચડી ન શક્યો. એટલે અમે પછી પગથિયાથી જ જવાનું વિચાર્યું.
હાલો પ્રજ્ઞા, ફોટો પડી ગયો.
નજારો ખૂબ જ મસ્ત છે, બરાબર. એમાંય ચોમાસાની ઋતુ.
એ લુકા હાલો લે એટલે ગુજરાત હાલો. ખા ગુજરાતમાં નહીં ગમે એટલે આવો.
સીડી ઉપરથી જ અમે પાછા ફરીવાર જાય છીએ. આ લોકો ઉપર અડધે ચડી ગયા હતા, પાછા આવી ગયા હતા કે આ લોકો આવતા નથી, પણ ફરીવાર હવે અમે ડુંગરો ચડવા જઈ રહ્યા છીએ. આ ઝાડ છે, થોડુંક સંભાળવું પડે એમ છે. આ જો આ રીતના આના ફળ છે. શેનું ઝાડ છે એ તો ખ્યાલ નથી આવતો, પણ આમ લીંબુ જેવા આના ફળ છે. તો ક્યાં જવું છે? ઉપર શું છે?
ઉપર ગુફાઓ છે.
ઉપર ગુફાઓ તો કઈ નથી ભાઈ, આવું છે ભાઈ, એક આવું છે, આની નીચેથી આમ જવાનું, બસ ઈ એક છે.
ગુફાઓ જોવા જવું એવું છે?
અને ઉપર છે ને આમ જો એક નાનું એવું મંદિર છે ને એટલો એવું આમ ગોળ છે જે ઊભું રહેવાય એમ, ત્યાંથી ચારે બાજુનું સારું દેખાય.
હા, નજારો દેખાય.
હા, બસ ઈ જ છે.
હા, તો શું કરવું, જાવું કે ઉતરી જવું? હવે તો અહીંયા જ ન આવી ગયું, આ દેખાય જ છે. હવે ક્યાં આગું છે? જો આ રહ્યો ઉપર. હવે તો પોગી ગયા એટલું આવ્યા ને પછી હું કા કબીર?
હાલો કબીરભાઈ, હાલો હાલો.
ઘરેથી ફોન આવ્યો, બોલો
પપ્પાના હાથ પકડીને આવું.
હાલો, મારા હાથ પકડી.
બોલ.
ગુફાની અંદર ચાપ છે તો હું કરી
ગુફાની અંદર સાપ તું એટલો બધો બી શું હું એલા કંઈક હિંમત વાળો થા.
પખા ચાપને એક મારવાની વાત કરું.
સાપ બિચારો આપણથી બીન હતાઈ ગયો હોય, એ થોડો એમ નીકળે. હે,
પખા બોલ બોલ ચાપને કઈ બીક ન લાગે, એ તો કરવી જાય એક.
એમ ન કવડે, એમ થોડો એ કવડે, ન કવડે.
પછી પછી
હે, કવરેજ આવે છે?
હે હા, કબીરે તો જો હારો હાર આ બે ત્રણે ત્રણ એક હારો હાર છે.
કવરેજ આવે? કવરેજ આવે છે?
હે હા,
આવે
પપ્પા હાલો.
એટલે ચિંતા ન કરતા કબીરની કઈ.
છે. થોડુંક જ રહ્યું છે, હમણાં ચડી જશે ઉપર.
લામુ તેરી લો.
ના તેરા તેરા તું છે.
બહાર આવ્યો લે કરે યાર. મોબાઈલ ચેક કરીએ.
હવે કેટલું છે ભાઈ?
પહોંચી
પહોંચી ગયા?
હવે ગુફામાંથી તો નીકળે જ નથી.
તો હવે અહીંયા જ આવી ગયો. હાલો, બહુ આઘું નથી. આ બધા અલગ અલગ જગ્યાએના ડુંગરાઓ છે.
ટટ્ટી ફાર રહેશે, ટટ્ટી ફાર રહેશે.
કોટીશીલાએ તો
હવે અડધું થયું છે,
હા,
હજી દાદા
અડધું થોડું હોય તો પહોંચી ગયા હો ભાઈ.
અડધો અડધો.
હા, અહીંયા દેખાય મંદિર કે અડધું અડધું.
હવે ક્યાંથી મંદિર છે?
એટલે આ હું આમ બતાય, અહીંથી દેખાય જ છે.
શિવ જો
બે
પથ્થરો બહુ મોટા મોટા.
હાય, નવો સોફો મળી. કોફી. હેલો હેલો.
મજા આવી ને ટ્રેકિંગમાં?
હા હા હા, મજા આવી, મજા આવી.
હે, મજા આવી, બહુ મજા આવી.
હા, મજા આવી.
ઠીક,
હિલ ક્લાઇમ્બિંગ.
જો પતંગિયો પતંગિયો પતંગિયો.
એ પટિંગ.
ચાલો હવે ઉપર ચડી જવું છે ને કે પોરો ખાવો?
હા, ચડી જવું છે.
ઠીક, હાલો હવે ચડી જઈએ આપણે ઉપર.
હાલો તમે.
મંદિરનો હાથ પકડી રાખજો.
કબીર ધીમે ધીમે હો, બહુ ઉતાવળ નહીં બેટા.
હા, પણ ઓલો દીદો નતો, ગાયબ થઈ ગયો એવું લાગ્યું. પહોંચી ગઈ. હજી ના
બહુ મસ્ત નજારો છે ચારે બાજુ. થોડીક ગરમી છે કેમ કે બપોરનો સમય છે, ભલે વાદળાને લીધે તડકો દેખાતો નથી પણ ગરમી તો છે જ તે. એમાંય પાછું ચઢાણ ચડતા હોય, એટલો બધો ઊંચો ડુંગરો છે નહીં, પણ તોય થાક તો લાગે.
અહીંથી મંદિર દેખાઈ રહ્યું છે,
મંદિર દેખાય છે અહીંથી.
બહુ ઊંચું છે.
હવે બસ નજીક જ છીએ. ઘડીક વીડિયો બંધ કરી દો. ઓહો, બહુ મોટા પથ્થર,
ये कोटीशिला है।
કોટીશીલા,
बहुत बड़ी गुफा है कोटीशिला।
ये वाली गुफा के बारे में पूछते कह रहे थे हम।
બરાબર ગુફા ટાઈપ છે. હવે આ ગુફા છે, ગુફા જેવું, એમાંથી ઉપર જવાનું છે અમારે, બરાબર.
यहाँ पर
ધીરે ધીરે ઉપર જઈએ છીએ.
બરાબર ને બરાબર.
અને ઠંડુ થોડું સારું લાગે છે.
અહીંયા ઠંડક છે, આ ઠંડુ વાતાવરણ, ઠંડક મળી છે અહીંયા, બરાબર.
હા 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 હા,
આરામથી. બહુ મોટી ગુફા છે, અમે ચડી ચડીને થાકી ચૂક્યા છીએ.
ભૂત ભૂત.
અમારી સાથે ત્રણ ચાર જણા વધારે બી પાછળ આવી.
બસ હવે પહોંચી જ ગયા છીએ.
બસ હવે અહીંથી ગુફા સમાપ્ત થવાની છે, નજીક તમારી. બસ ધીરે ધીરે.
એકબીજા ઉપર પથ્થર અડીને આ જોડાયેલું છે.
અહીંયા બી તમે જોઈ શકો છો, અહીંથી બી જવાનો રસ્તો છે.
નેમિનાથ મંદિર.
ત્યાંથી જવાય છે ને, નેમિનાથ ભગવાન મંદિર અહીંથી જવાય છે. પણ પહેલાં તો અમે ઉપર જ દર્શન માટે જઈશું.
પછી ત્યાં જઈશું, પછી પૂરું.
પછી ડાયરેક્ટ નીચે.
થાકી ગયા છીએ. સુરેશભાઈ, થાક લાગ્યો કે?
બહુ થાક લાગ્યો છે.
તો છોકરાઓની એનર્જી વધારે છે, એ અમારી પહેલાં આગળ પહોંચી ગયા.
કોટીશીલા ઉપર પહોંચ્યા છીએ અમે.
હા,
જો ખાલી આ એક જણ બે જણ
કબીર, મજા આવી કે થાકી ગયા? કેમ એમ?
અહીંથી ઉપર જતા રહીશું આપણે.
ચલો પહેલાં ઉપર જઈએ, બરાબર.
અહીંયા બૂટ ચપ્પલ ઉતારવાનું લખ્યું છે, એટલે આપણે ઉપાડતા જઈએ.
હા, બૂટ ચપ્પલ અહીંયા ઉતારી દઈએ. અહીંથી જો આ બાજુનો નજારો નીચેનો
તમારે પકડ દો,
ગજબ છે.
તમે ઓલા કરી નાખો.
કાઢ દો, હાલ કાઢ દો.
वो लागू ખા તો
હે, આગું પડ્યું ને? થાકી ગયો? થાક તો લાગે જ ને બેટા.
આ ટાકી
સારું તોય તું ચડી ગયો ભાઈ.
હું અહીંયા તું ઉતર્યો.
ચાલો, અમે પહોંચી ગયા
હવે આપું. બહુ મહેનતથી પહોંચ્યા.
Kotishila, બરાબર.
એ અહીંયા
કબીરને આરે રાખજો છે.
અહીંથી નીચેનો નજારો મનમોહક છે, ખૂબ જ સરસ.
આ મંદિર છે ને, આ મંદિરના છે દાદરા. અને મારા મમ્મી પથ્થર થઈ છે, એમાં લખેલું છે કે ચપ્પલ કાઢીને આવો બધું જોવા. અને અહીંયા ગુફા, ગુફા.
ગુફા જોઈતી હતી, કેવી છે?
હા, હાલો દકાડી
એમની કેવી છે એ તો દેખાડી મેં તને. કેવી લાગી ગુફા?
મટન લાગી.
હે, મજા આવી ગઈ?
હા,
यहाँ से बादल दिख रहा है, शायद से आपको वीडियो में नहीं दिख रहा है, पर रियल में यहाँ से बादल दिख रहे हैं।
ઉભા રહ્યો, ન્યા ન્યા ઉભા રહ્યો.
એની માં કઈ ગયા?
આ લોકો જો નીચે ઉતરી ગયા ને હજી અમે ઉપર છીએ, ક્યાંય આવીએ છીએ હો અમે. તારંગા હિલનો ડુંગરો અમે હવે ઉતરી ગયા છીએ અને ગાડી બાજુ પ્રયાણ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
એ
વાંદરો ભાળીને આ લોકો ગાંડા થઈ જાય.
એ બેન, કાચ નો ખોલતી. ઠેકડો મારીને આવી જાય અંદર.
એટલે જોજે, ઉપાડી લેતો નહીં. ક્યાં ગયો? સાઈડમાં ક્યાં ગયો? ગયો? હા, બેઠો. બે વાંદરા હતો, એક બીજો આવ્યો.
અંદર બેઠા ને એમાં સાહસ કરે છે. હા.
હા.